ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા, મારી કુળદેવી મારી જનેતા છે. અને દીકરાની વહુ છે એનું નામ છે કુળ વધુ, એટલે આપણું કુળ વધારવા માટે આવી છે. કુળ વધુના પેટમાં જ્યાં લગી બાળક ગર્ભાશય હોય એને મેણા ટોણા ન મરાય, એના ગજા ઉપર વટ એને કામ ન હોપાય. આપણે બધાએ થોડું થોડું વેચી લેવું જોઈએ. એને મેણા ટોણા ને એવું બોલશું તો એના પ્રત્યાઘાત એના ગર્ભાશયમાં પડશે. આપણા ગઢડાઓ ગામમાં ભવાયા રમતા હોય ને, બે જીવ હોત બાળને જોવા ન જવા દેતા, ભવાયાને જોવા ન જવા દે, કારણ કે એના પ્રત્યાઘાત ગર્ભાશયમાં પડશે. અને ઘીરે એના કાનમાં રૂના પોતા નખાવી દે કે ઓલાના શબ્દો ન સંભળાય. માટે જો સારા ધોરી છોડવા ઉત્પન્ન કરવા હોય તો કુળ વધુને સારા પુસ્તક વાંચવા જોઈએ, કોઈ વ્યસની બાઈનો સંગ ન કરવો જોઈએ, સારા સારા ફળ ફૂલને પ્રસન્ન રહે એ રીતે એને રહેવું જોઈએ. તો એ બધા પ્રત્યાઘાત એના બાળકમાં પડે. મા બાપ બાળકોને ભૂલશો નહીં, ત્યાંથી શરૂઆત શિક્ષણ થાય છે. જે છોરું તમે જણ્યા છે એને સૌ પહેલા ટ્રિપલ ઇન્જેક્શન દેવાનું ભૂલશો નહીં. હવે તો પોલિયો ને બધા બીજીસી રસી ઘણા બધા છે, માવતર આ બધી વિધિ પૂરી કરાવી લેજો, બાળકોને ભૂલશો નહીં. અને મા બાપ બાળકોને ઉકરડામાં કે ધૂળમાં રમવા દેશો નહીં. મા બાપ બાળકોને ભૂલશો નહીં. મા બાપ બાળકોને ભૂંડા બોલવાની ટેવ પડવા દેશો નહીં. મા બાપ બાળકોને ભૂલશો નહીં. અને મા બાપ જો બાળકોને ન ભણાવી શકતા હો તો કોથળિયું પીતા ભોઠા પડજો. બાળકોને ન ભણાવી શકતા તો પાન ખાઈને રાતું મોઢું કરતા હરમાઈ ગયો. બાળકોને ન ભણાવી શકતા હો તો ધોળા બીડા મોઢામાં ઘાલશો નહીં. મા બાપ બાળકોને ભૂલશો નહીં. અને જે પોતાના બાળકોને નિશાળે નથી બેહાડતા, ભણાવતા નથી, એ એના બાળકની હત્યા કરવા કરતા ભયંકર સજા આપી રહ્યા છે. મા બાપ બાળકોને ભૂલશો નહીં.
અને મા બાપ એના કાચી ઉંમરે લગ્ન કરશો નહીં. કાચી ઉંમરે જો લગ્ન કરશો તો બચપણમાંથી સીધા ગઢપણ આરે હેડા લાગી જાય, જુવાની કેમણી ગઈ પતોય નહીં લાગે. મા બાપ બાળકોને ભૂલશો નહીં. બાળકોમાં તમારામાં વ્યસન નહીં હો, જો હશે તો તમે બાળકોને નહીં કઈ રોકી નહીં શકો. પહેલા તો આપણાથી જ શરૂઆત કરવી પડશે. એને કોઈ વ્યસન લાગુ પડવા દેશો નહીં, વ્યસનોના ગુલામ બનવા દેશો નહીં. માવતર બાળકોને ભૂલશો નહીં. અને એ ધણી ધણિયાનીને જો ભળતું હોય તો તમે વેવાઈએ વેવાય વળમાં આવીને એના લખણા કરશો નહીં. માવતર મા બાપને ભૂલશો નહીં. હમણાં હું અમદાવાદ ગયો હતો, એક બાઈએ મારા માટે રસોઈ બનાવી. બાઈ શિક્ષક છે, એના ધણીની મને ખબર નહોતી, સામો જ બેઠો હતો. મેં કીધું, બેન તમારો ધણી શું ધંધો કરે છે? છોકરો 10 વર્ષનો હતો કે બાંધવાનો. એનો છોકરો એમ બોલ્યો. છોકરો એની માં કે બોલમાં. મેં કીધું, ના ના બેન બોલવા દે, તારો ધણી હું ધંધો કરે? તો કે બાંધવાનો. બાઈ નોકરી શિક્ષિકા છે, ભાઈ હાવ નવરો આટા મારે છે, બાઈની શંકાઓ કરે છે. મને થયું કે આનું બેયનો મનમેળ થઈ જાય એવું કાંઈક કરું. મેં કીધું, બેન કંકુ ચોખા લઈને તાર ધણીને ચાંદલો કર અને તારો ધણી તને ચાંદલો કરે ને આજથી બેયના મન રોગ મૂકી દેવાના, એટલે મને તમારું ખાધું એ ઉગે, સંતોષ થઈ જાય. બાઈએ તો માની ગઈ, કર્યું. હવે છોકરાએ કીધું કે મારો, મેં વચમાં બોલ્યો કે ઝઘડો કરવાનો, તાર ધણી હું ધંધો કર્યો, બેમાંથી કોઈ ન બોલ. છોકરો બોલ્યો કે બાંધવાનો. મેં કીધું, તારા બાપને ચાંદલો કર બેટા. છોકરો કે નહીં કરું. ઘણી માથાકૂટ કરી મેં, ભાઈ મૂકી દ્યો આજથી મન રોગ. એની માએ કીધું, એ એને છોકરે કચવાને મોઢે. મેં ભાઈને કીધું, તમારા છોકરાનો આવું છે, તમે એને ચાંદલો. એ છોકરે તો ચાંદલો કરવા જ ન દીધો એને. મારી નજરે આ 2-4 દી પહેલાની વાત છે. જો માત પિતા ઝઘડા કરતા હોય ઘરમાં તો એના પ્રત્યાઘાત બાળકોમાં કેવા પડે એ આપણે સમજવાનું છે. અને માતા પિતાને ભગવાન તો ભાળ્યો નથી બાળકોએ, બાળકોનો ભગવાન છે એના માતા પિતા. હવે એના ભગવાન જ જો હેખણ્યા ન રહેતા હોય તો એના પ્રત્યાઘાત બાળકો ઉપર કેવા પડે. મા બાપ બાળકોને ભૂલશો નહીં.
અને તમે એને જો નહીં ભણાવ્યા હોય ને મોટા થાહે અને એના ગબર ગજા ઉપરવટ દુઃખ જો પડશે ને, તો તમે 10 બોર્ડ માર્યા હશે તો કહી દે કે 9 મહિના ઉપાડ્યો તો કાં નવાઈ કરી, હાલો ઘરે જાઓ, મારા પેટમાં વ્યાજ હોતા 18 મહિના ઉપાડી દઉં. મેં ક્યાં તમને એપ્લિકેશન કરી હતી કે મને પેદા કરો? એટલે એને કહેવાનો વારો ન આવે ને આપણે સાંભળવાનો વારો ન આવે. એટલા માટે મા બાપ બાળકોને ભૂલશો નહીં, તો તમારે બોર્ડે નહીં મારવા પડે. પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, પછી લીજીએ અલગ પુરુષના નામ. ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા, દોરા ધાગાને દફનાવ્યા. 58 વર્ષ પહેલા કોઈ માતાજીના મંદિરમાં આપણને ઘરવા નહોતા દેતા. દુઆ દ્યો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને. આ માતાજીઓના હનુમાનને, આ બધા ભૈરવને આદિ અનાદિથી છે. નોકરી કોણે દેવરાવી? માતાજીએ દેવરાવી, હનુમાને દેવરાવી, કોણે દેવરાવી? નોકરી મળીને આપણે આજે આટલા ઊંચું માથું કરીને હાલીએ છીએ, કોનો પ્રતાપ છે? કેટલાય ઘરમાં તો હજી આંબેડકરના ફોટા નથી. બીજા છે કોઈને આ બાજુ 5 હાથ ને કોઈને આ બાજુ 5 હાથ ને, એટલે આપણે પડખું ફરવામાં 2 હાથ છે તોય હાથ તારવવો પડે, તઈ પડખું ફરાય છે. તે 5 હાથનો લુરખો આ બાજુ ને 5 હાથનો એ હુવે કેમ, પડખું કેમ ફરે? કોઈ દી નથી વિચાર કર્યો. વિચાર કર્યો આપણે? કોઈ દેવ, કોઈ 64 જોગણી, 9 નાથ, 84 સિદ્ધ, 52 વીર, 10 અવતાર ભગવાને લીધા, એકે એ આપણી તરફાણ કરી નથી. માત્ર વીર માયો, સંત રોહિદાસ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જ્યોતિબારાવ ફૂલે અને આપણે પેરિયાર સ્વામી, રામસ્વામી પેરિયાર, જેને આપણી તરફેણ કરી છે ને આપણા માટે આખું જીવન જેને ખર્ચી નાખ્યું છે, એને કોઈ દી આપણે ફોટા તો નથી, એને કોઈનું નામે સાંભળ્યા નથી, યાદ નથી કર્યા. અમારી બાજુમાં ગામ છે, એક નામ નહીં લઉં, ત્યાં માતાજીનું પૂજતું કરવાનો માંડવો નાખ્યો. ઘણું થયું એને. એક જણાનો અવતાર આવ્યો ને પૂછ્યું, કોણ છો તું? ભૈરવ, ભૈરવ, ભૈરવ. ઉભા રહ્યો, કીનો દીકરો? તારા બાપનું નામ હું? તારી માનું નામ હું? તમારું ગામ કયું? એ ભાઈ સાહેબ અમને થોડી ખબર હોય કે હું તને ક્યાં પૂછું છું? ભૈરવને પૂછું છું, ઓતાર લ્યાવ, ઓતાર લ્યાવ.
મરણ રહ્યા તો એ પાછો એની હેરમાં ભેરવ ન આવ્યો, કારણ કે ખબર નથી જાંગડ ધૂણે. એના પછી બીજો ભૂવો ધૂણ્યો, માથે ખેહડી નાખીને આમાં મીંડ્યો હાથ કે કોણ છો તું? કે સાવંડ. સાવંડ? હા, નવી કે જૂની? સાવંડ બે. એની હેરમાંથી સાવંડ વહી ગઈ. એટલે આવું કોઈ પૂછનાર નથી. ત્યાં હમણાં એક ગામમાં મારો પ્રોગ્રામ હતો, એક બાઈનો કારજ હતું. અડધી રાતે મારો વિરોધ કર્યો, આવા ભજન બંધ કરો ભજન. તો ભાઈ આ નથી હારા, તમે બહુમતી કરો, બધા ન ગમતું હોય તો ભાઈ બંધ. વાત વધારે વણસી. મેં કીધું ન ગમતા હોય ને તો મારે કાંઈ ગાવાનો હરખ નથી, મને એવા નથી આવડતા ભજન કે પેલા પેલા યુગમાં તું હતી પોપટી ને અમે પોપટ રાજા રામના, એવા હું શીખ્યો જ નથી. બાપા અડધી રાતે પ્રોગ્રામ મારે બંધ કર્યો તો બધી સભા ઉઠીને વહી ગઈ, ફક્ત ઈ જેને વિરોધ કર્યો તો એ સિવાય. પછી ભોઠો પડ્યો એ ભાગી ગયો રાતે. પછી મને બીજા માણસોએ કીધું કે આ 27મો કેસ છે, માતાજી જો દાણા દે તો હોસ્પિટલે લઈ જવાય, માતાજી ના પાડે તો હોસ્પિટલે ન જવાય, આ 27મો કેસ છે. મેં કીધું આને તમે આને વિજ્ઞાન જાથા હારે ભટકાડી દ્યો આ ભુવાને, આનો એ એક જ ઈલાજ છે, બાકી સીધો વાતમાં તો નહીં સમજે. ભુવા ભૂપણની મારી ભાંગી ગઈ ભ્રમણા, અને આ ચોટ મૂઠ ને આ ઈ જો હાચા હોય મૂઠ મારવાનું સોટ, તો આપણી સરહદમાંથી મિલિટરી શું કરા રાખવી જોઈએ? બધા ભૂવેને બેહાડી દેવા જોઈએ. 10 10 20 20 ગાવ માથે ઓલી મિલિટરી આપણી સરહદમાં ઘૂસણખોરી કરે કે અહીંથી અઢી આકરી વેતી કરે, ખીમડીઓ વેતો કરે, બોડીઓ વેતો કરે. અરે માથાકૂટ નહીં, કોઈના પગાર ચૂકવવા નહીં. આ બિચારા રોજ મરે છે નવ લોયા, એ મરતા બસી જાય અને દુનિયામાં ડંકો વાગે કે જે સરહદ માથે પોલીસોએ મિલિટરીએ રક્ષણ કરવું જોઈએ, એ તો ભારતના ભુવા કરે છે, ભુવા સંભાળીને બેઠા છે, ડંકો વાગી જાય દુનિયામાં. માટે સિદ્ધ ભુવા ઘરમાં ભેળા કરો છો, સિદ્ધ જોવડાવો છો જોશ, પોતાએ કરેલા કર્મો નડે છે એમાં કેને દેવો દોષ. જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે. માંદા પડે ત્યારે માનતાઓ રાખે ને ધરાય નહીં દોરે ને ધાગે.
માંદા પડે ત્યારે એમ જ ગણી લે કે કાંઈક માતાજીના ગુનામાં આવ્યા, નકર માંદા કેમ પડ્યા? માંદા પડે ત્યારે માનતાવું રાખે, ધરાયની દોરે ને ધાગે, દવા ન કરે ને દાણા જુએ, વાસાન વધાવા માગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરે દે દે મારી માં, તારે ઘીરે ક્યાં તાણ છે, ત્રણ વધાવા દઈ દે. કાં એકી આવે ને કાં બેકી આવે, એમાંથી ત્રેકી તો થવાની જ નથી કોઈ દી. માંદા પડે ત્યારે માનતા આવું રાખે, ધરાય નહીં દોરે ને ધાગે, દવા ન કરે ને દાણા જુએ, વાચાન વધાવા માગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે, પગે લાગે ને ખોળા પાથરે. અવળા હે બાપુ, અમે કાળા માથાના માનવી, હાલતા ગુનામાં આવી જાય બાપુ. હવ પેલા શીતળાનું જોર હતું. શીતળાનું જ્યાં ઓલા હતો રોગ, પણ એને શીતળા કાળાવડી ગણતા. શીતળા જ્યાં એ રોગ થયો ત્યાં સતે ધણીએ બાઈને ધોળા લુગડા પહેરવા પડે. ઉમરામાં મૂતરનું ઠીબડું રાખે ને એમાં અંગોઠો બોળીને બધાને અંદર જવાય. બિચારી માનતા કરે, હે મારી માં કાળાવડી માં, મારા દીકરાની ખમા રક્ષા કરજે બાપા. હું ખાહડાનો હાર ગળામાં નાખી, માથે હળગતી હળગડી મૂકી અને માનતા તારી લઈને હું આવે ને હું હાથ હળિયું ગુનિયું ખા. દીકરા હારું આ કુળ દેવીએ આટલી હદે ગઈ છે, કોઈ દી લાગ્યા એને પગે? કોઈ ન ખાય ગુ. દીકરા હારું જનેતાએ ગુની હળિયું ખાધ્યું, એને કોઈ દી પગે નથી લાગ્યા. અને આ નકટીઓના ઉંબાડા લઈને કાયમ ફેરવતા હોય. કેટલો બધો જુલમ ને કેટલું બધું અજ્ઞાન. હવે આટલું એટલું કરતા આ કાળાવડી સમજી નહીં, હળિયું ગુનિયું ખાધ્યું, ખાડાના હાર ડોકમાં નાખ્યા, નો સમજી. પછી સરકારે જે ઇન્જેક્શનની અણીએ ચડાવીને તે દરિયો ઠેકીને કેમણી ગઈ છે, ક્યાંય વાવડ નથી, એના ઇનામ કાઢ્યા છે, પણ ક્યાંય જડતી નથી. તે પછી સંતોષી માં આવ્યા. હવે અટાણે વારો કેનો છે? ઘરે ઘરે દશા બેઠી છે, દશા. બાઈ હોય દશામાં, ભાઈ હોય નશામાં, પછી છોકરા ન હોય કશામાં. પ્રગતિ થાય ક્યાંથી? સુખી ક્યાંથી થાય? કોઈ તમને સુખી નહીં કરે, આપણી જાતે જાગવું પડશે. કોઈ માતાજી, કોઈ દેવ, અરે હું નહીં સુખી કરી શકું. તમારે સુખી થવું એ તમારા હાથની વાત છે. તમારા ઘરમાંથી કુરૂઢી, કુરિવાજ, વ્યસનો આવું બધું છોડો. તમારા ઘરનું કેટલું કાયમનું ખર્ચ છે ને આવક કેટલી છે ને આવક કેટલી છે એ બધું તમારે જાગૃત થઈને જોવું પડશે. થઈ આનો પાર આવશે.
ભુવા ભૂપણની મારી હા પગે લાગે ને ખોળા પાથરે અને વેમના ડાકલા વાગે. ઉકરાટા ઓતારના લાવીને માતાના ખમકારા માગે. હાવ હાજા નરવા બેઠે એમાંથી વળ ખાવા માંડે, ઉકરાટા લેવા માંડે, ચાર પગે થઈને જમીનમાં ઢીકા મારવા માંડે. કેટલી માનવતાનું હળહળતું જૂઠાણું અપમાન. પગે લાગે ખોળા પાથરે વેમના ડાકલા વાગે, ઉકરાટા ઓતારના લ્યાવી માતાના ખમકારા માગે. જ્યાં આ બધું જોર ભરપૂર છે, હવે મારે પાનારે એના હારે પડ્યો છે કાયમ. આ ગુજરાતમાં આ બધું ભરપૂર છે. ઘીરે ઘીરે માતાજીના મઢ, ઘીરે ઘીરે ધૂણવાના. હવે મારો વારો ઈમણો આવ્યો. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. અરે મોટા મોટા અધિકારીઓ આ અંધશ્રદ્ધામાં. આપણે તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતાપથી આખી ગુજરાતમાં આપણો જે જુનાગઢ જિલ્લો છે એનો ફર્સ્ટ નંબર આવ્યો છે. આટલો કોઈ જિલ્લો આગળ નથી આપણા જૂના, કારણ કે આપણે એવા બધા પ્રચારકો, આપણા શિક્ષિત ભાઈઓ બધાએ એક સાથે બધે આ બીડું ઝડપ્યું છે, એટલે ધીરે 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 બધું સાફ થતું જાય. હજી આપણામાંથી એક દૂષણ નથી જાતું, પ્રેત ભોજન એ કાઢવાની ખાસ જરૂર છે. મરણ પરણના ખોટા ખર્ચા બંધ કરી અને એ પૈસા આપણા વિદ્યાર્થીઓ, આપણા દીકરા દીકરીઓના ભણતરમાં આપણે વાપરવાના છે, તો જલ્દી આપણા સમાજમાં અજવાળું આવશે. ભુવા ભૂપણ હા ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માંગે. કાં માતાજીને કાળકોટો ઘેટો જોઈ, કાં બોકડો જોઈ છે, અને કાં એટલે પાડી પાટ ઈ જોઈ લીલા નાળેર. તો માતાજી લીલું નાળેર તો હાવ જાય લીલું નાળેર છે, દીપડો લીલું નાળેર છે, ઈ કેમ માગતી નથી? કારણ કે ઓલો આંતરડ્યા જ કાઢી નાખે. આવડા બહુ આ બિચારા કાંઈ પોગ્યા નહીં, એને ગળે સરિયું મેલ દીધી. ધૂણી ધૂણીને કરે ધીંગાણા, પછી લીલા નાળિયેર માગે. ભુવા પાખંડી ભેળા થઈ લાગ જોઈને લાકડું ભાંગે. જેના પૂર્વના પાપ જાગે, દાડી એના ઘરમાં ડાકલા વાગે. સત્સંગનો એને છાંટોય નહીં લાગે. જે આમાં રચ્યા પચાય છે એને સત્સંગનો સાટોય નહીં લાગે. એ ભડકીને પાસા ભાગે. ભોજો ભગત કે આખો ભવ બગાડ્યો, એને શિખામણ સારી.